નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. મિત્રો, ફાઇનલી માર્ચ એન્ડિંગની રજાઓ બાદ આજથી મિત્રો માર્કેટિંગ યાર્ડનું કામકાજ ચાલુ થાય છે. ખૂબ સારી એવી આવક જોવા મળી રહી છે. મિત્રો, આજે બે તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો જે જૂનો વેબ્રિજ ગ્રાઉન્ડ છે તે ફૂલ જોવા મળી રહ્યો છે. જોઈ શકો છો મિત્રો, આટલી આવક છે આ ડુંગળીની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારી છે. જોઈ શકો છો, અહીંથી હરાજીનું કામકાજ ચાલુ થાય છે. તો મિત્રો, એડ ખુલતા મિત્રો આજે કેવા ભાવ રહે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજે કેવા ડુંગળીના ભાવ રહે છે.
પચાસ બે પચાસ સાઠ છપ્પન સિત્તેર બે સિત્તેર બે સિત્તેર કરો પિચોતેર કોને બાર એકાઠ રૂપિયા મને ગણપતિ આ બે
બસો ને એકસઠ, બસો ને એકસઠ ભાવ થયો છે મિત્રો. પીળી પત્તી છે, તમે જોઈ શકો છો, બસો ને એકસઠ મિત્રો, પીળી પત્તી છે, બસો ને એકસઠ ભાવ થયો છે. સાઇઝમાં બહુ સારી છે, બસો ને એકસઠ. બસો ને છન્નું, બસો ને છન્નું ભાવ થયો છે મિત્રો. પીળી પત્તી છે, બસો ને છન્નું, સાઇઝમાં મીડિયમ છે. જોઈ શકો છો, બસો ને છન્નું, એક સરખી સાઇઝ છે, બસો છન્નું.
આ એકાઠ આ એકોતેર બસો ને એકોતેર બે ને એકોતેર માં લખી ભાઈ કૃષ્ણ કૃષ્ણ
બસો ને એકોતેર, બસો ને એકોતેર ભાવ થયો છે. પીળી પત્તી છે, જોઈ શકો છો, મીડિયમ સાઇઝમાં છે, ઝીણા મોટું બે મિક્સમાં છે. બસો ને એકોતેર ભાવ થયો છે.
છવ્વીસ એકસો એકત્રીસ એકસો એકત્રીસ
અમુકાભાઈ ચોવીસ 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 ચોવીસ
એકતાલીસ
એકસો ને એકતાલીસ, એકસો ને એકતાલીસ, એકસો ને એકતાલીસ ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો, એકસો ને એકતાલીસ, મીડિયમ ક્વોલિટી છે, બેદું છે, એકસો એકતાલીસ.
એકાઠ છપ્પન છપ્પન એકાઠ સાઠ એકોતેર એકસો એકોતેર એકસો એકોતેર એકાસી હાલ એકાસી છ્યાસી એકને છ્યાસી લખાનો ભગવાન
એકસો ને છ્યાસી, એકસો ને છ્યાસી ભાવ થયો છે. ગુલાબી પત્તી છે, ગુલટી ટાઈપ છે મિત્રો, જોઈ શકો છો, એકસો છ્યાસી ગુલટી છે, ગુલાબી પત્તીની ગુલટી છે, એકસો છ્યાસી.
એકવીસ એકવીસ બે એકવીસ છવ્વીસ એકત્રીસ બે એકત્રીસ બસો એકત્રીસ છત્રીસ એકતાલીસ એકતાલીસ છેતાલીસ અને એકાવન છપ્પન બે છપ્પન
હાલો હાલો
છપ્પન છપ્પન બસો એકાઠ એકાઠ માં કાઢો ભગવાન કાંઈ.
તો માલ આવો. હાલો, હાથ દાગીના લઈ જાઓ.
બસો ને એકસઠ, બસો ને એકસઠ ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, બસો ને એકસઠ. આ પત્તી છે મિત્રો, કાળી પત્તી છે, બસો ને એકસઠ. આ જામપત્તી છે મિત્રો, ડુંગળી બસો ને એકસઠ ભાવ થયો છે, જોઈ શકો છો, સાઈઝમાં મીડિયમ. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે અને તમે મિત્રો વિડીયોમાં જોઈ લીધું, આજે એ પ્રમાણે ભાવ જોવા મળી રહ્યા છે.